સુરત શહેરમાં ટ્રાફિક જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમો કરાઈ રહ્યા છે ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસ તેમજ બાઇકર્સ વર્લ્ડ સુરત દ્વારા લોકોને જાગૃત કરવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે હાલ શહેરમાં લગભગ બધા જ વાહન ચાલકો ટ્રાફિકના નિયમો પાળતા થયા છે સિગ્નલ સ્ટોપ અને રોંગ સાઇટ તેમજ હેલ્મેટ સહિતના નિયમો પર હાલ પોલીસ જાગૃતિ કાર્યક્રમ કરી રહી છે સુરત શહેર ટ્રાફિક પોલીસ તેમજ બાઇકર્સ વર્લ્ડ સુરત દ્વારા લોકોને જાગૃત કરવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે આ બાઇકર્સ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમોને લઈ જાગૃત કરવામાં આવશે સુરત અડાજણ બસ ડેપોથી આ રેલીનું પ્રસ્થાન થયું હતું જેમાં સિત્તેર જેટલા બાઇકર્સ જોડાયા હતા અને આ બાઇકર્સ રેલી દરમિયાન અલગ અલગ સિગ્નલ પર લોકોને હેલ્મેટ પહેરવા સીટ બેલ્ટ બાંધવા તેમજ નિયમોનું પાલન કરવાની સલાહ આપશે ધ નેશનલ રોડ સેફ્ટી મંથ બે હજાર પચીસ અંતર્ગત આજે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા બાઇકર્સ વર્લ્ડ રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને આ વર્લ્ડ બાઇકર રેલી જે છે એની સાથે સુરતમાં કાર્યરત

ખાસ કરીને હેલ્મેટ માટેની જે અપીલ છે એનો પ્રતિસાદ સુરતની પ્રજાએ આપવાનું ચાલુ કરેલ છે અને સો ટકા પ્રતિસાદ આપશે એવી અમને સો ટકા વિશ્વાસ છે તેમજ સિગ્નલનું પણ સો ટકા પબ્લિકે પાલન કરવાનું ચાલુ કર્યું છે એના માટે અભિનંદનને પાત્ર છે